હાલો, આજે છે ને લાલ મરચાં ગામડેથી આવ્યા છે, એટલે શિંગદાણાનો ભૂકો, પૌવા ચોખાના, ચણાનો લોટ, બધો મસાલો કરી અને આ મરચાં ભરવાના છે આપણે. આવી રીતથી ભરી દેવાના બધા, પછી મસ્તીના શેકવા મૂકી દેવાના છે. પછી એને શેકાઈ જાય ને ઘડીક ધીમે ધીમે ગેસે શેકવા દઈએ ને બહુ સરસ શેકાઈ જાય. સરસ મજાના શેકી નાખી એટલે મજા આવી જાય ખાવાની. દાળ ભાત ને મરચાં ભરેલા, વાલનું શાક ને જામો પડી જવાનો છે આજે તો.
આ તીખા હોય મરચા?
હા, આ બહુ તીખા આવે.
બહુ મસ્ત બનાવ્યા. હજી તળવાના છે નહીં?
હજી પછી તેલ મૂકીને મસ્તીના આપણે તળી નાખું એટલે બહુ ટોપ મરચાં લાગે ખાવામાં. સરસ મજાના મરચાં. મારે તીશુને ભાવે, મારી વિષ્ણવીને ભાવે, બધાને ભાવે મરચાં એવા બનાવવાના છે.
ચાલો, બાએ મરચા બનાવ્યા છે મસ્ત મસ્ત. ચલો, બા આજે મરચાની તૈયારી કરી રહ્યા છે. મસ્ત મસ્ત બા મરચા બનાવી રહ્યા છે. મમ્મી, મારી માટે ઝાઝા કર્યા છે ને?
હા, તારે જેટલા ખાવા એટલા, 10 ખાવા 10 ખાઈ જાય છે, લાટ કીરા છે હાટું.
મને આ મરચાં બહુ જ ભાવે અને એ પણ મમ્મીના, એટલે મીન્સ કે બાના હાથના જ. મારે આવો ટેસ્ટ નથી આવતો, પણ બાનો બહુ જ મસ્ત ટેસ્ટ આવે છે. બાએ આમાં બધું જ નાખ્યું.
હવે આ રીતે તેલ આવી ગયું ને, હવે મરચાં નાખવાનું છે અંદર.
વાવ, બાએ બનાવ્યા મસ્ત મસ્ત મરચા અને એ પણ લાલ હો.
મસ્તીના લાલ, તીખા અને ચટપટા હો.
હજી આટલા શેકવાના છે ને?
એક હારે ઝાઝા થઈ જાય ને એટલે લાજ ન આવે, શેકાય નહીં હરખા.
કેટલા મસ્ત મરચા છે. આમાં લુખા ખાવાની મજા આવે નહીં મમ્મી?
ખાઈ જા, ખાઈ જા, એક મરચું ખાઈ જા.
હું તો ખાઈ જાઉં, મને તો બહુ જ ભાવે.
ખાઈ લે તો એની પકડી બતાવી.
ઘડખામાં આગળ ફોલી ગઈ હો. હાલો, જો સડી ગયા છે ને, આને આપણે કાઢી લેવાના. હાલો, આ પાછા શેકાવા નાખી દેવાના છે.
ચલો, મસ્ત મસ્ત મરચાં શેકાઈ ગયા છે. ચાલો, ખાવા આવી જાઓ બધા.
નકરા ભરેલા મરચાં, બહુ ભરેલા મરચાં નથી હો, નકરા દાળ ભાત, વાલનું શાક.
બહુ ટેસ્ટી છે. હા, દાળ ભાત, શાક, રોટલી, પાછી ખમણ, ઈદડા, બાના ફેવરિટ મરચાં.
હા,
ચાલો, આજે આપણે ઢીંડોરાનો સંભારો પણ બનાવવાનો છે કાબા?
હા.
એ પણ
બાટલી તો મારી પાસે છે. કાકડી તો ત્યાંથી જ બહાર લઈ ગયો.
સરસ એવો ઢીંડારાનો સંભારો કરવાનો છે.
એટલે લઈ લીધી.
મેથી વાળો.
હા, ભરવા લઈ લીધી.
તો આ મેથી નાખવાની છે એની અંદર, એટલે બહુ જ સરસ સરસ ટીંડોરાનો સંભારો બનશે. સ્વાદ અનુસાર થોડુંક નમક નાખવાનું છે,
હવે એને શું એને ખાવું દોઢે ખાધું. હાલો, જો હરસોઈ બનાવી દો હો. મમ્મી તો શાક મૂકી છે ને, લઈ લે ને એટલે હું તને હરસોઈ બનાવી દઉં.
થોડીક હળદર પણ એડ કરું. એ પણ આ રીતે મેથી એડ કરવાની છે. આ સંભારો બધાને બહુ જ ભાવે. દાળ ભાત જોડે અમે આ સંભારો ખાઈએ અને મજા જ આવે.